તો દોસ્તો, તમને જણાવી દઈએ કે કોર્ટનો મોટો ચુકાદો, શું કોઈ બાર વર્ષ સુધી એગ્રીમેન્ટ વગર ભાડે રહે તો પ્રોપર્ટીનો માલિક બની જાય? તમને જણાવી દઈએ દોસ્તો કે ભારતમાં પ્રોપર્ટી માલિકો વચ્ચે એક વાત ખૂબ જ પ્રચલિત છે કે બાર વર્ષ સુધી સતત ઘર કે જમીન પર રહેવાથી માલિક હક મળે છે, પરંતુ સુપ્રીમ કોર્ટના અનેક નિર્ણયોએ આ વાતને સંપૂર્ણપણે ખોટી સાબિત કરી છે. ભારતમાં એક જૂની કહેવત છે કે જો કોઈ વ્યક્તિ ઘર કે જમીનમાં બાર વર્ષ સુધી રહે તો તેનું માલિક થઈ જાય છે. જોકે હકીકતમાં આવું બિલકુલ નથી. સુપ્રીમ કોર્ટે ઘણી વખત સ્પષ્ટતા કરીને કહ્યું છે કે એગ્રીમેન્ટ વિના કોઈ જગ્યાએ રહેવું, ભલે તે બાર વર્ષ કે પચાસ વર્ષ હોય, તેની માલિકીનો હક નથી આપતો. આ અફવા એડવર્સ પઝેશન એટલે કે પ્રતિકૂળ કબજાના ખોટા વિચારથી ઉદ્ભવી છે. ત્યારબાદની માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે નવું વાવાઝોડું, બધા તૈયાર રહેજો. અંબાલાલ પટેલે એક સપ્તાહ સુધી લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી ઘટશે અને ઠંડીનો અનુભવ થશે તેવી આગાહી કરી છે. સાથોસાથે ડિસેમ્બર મહિનામાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે અને બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા છે, જેના કારણે અઢારથી પચીસ નવેમ્બર દરમિયાન વાતાવરણમાં પલટો આવશે અને સત્યાવીસ ડિસેમ્બરથી ઠંડીનું પ્રમાણ વધશે. અગિયાર જાન્યુઆરીથી ઠંડીનું પ્રમાણ વધશે અને સોળ જાન્યુઆરીથી વાતાવરણમાં પલટો આવશે. સાથે સાથે બાવીસ જાન્યુઆરી સુધી વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપસની સામે આગળ કે સૌથી મોટું આંદોલન અન્ન ત્યાગ. નવી પરમિટ મુજબ હવે આંદોલન માટે જુનાગઢ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભેગા થવાનું છે. ભેગા થઈ ત્રણ માંગો એટલે કે ત્રણ લાખ સુધીનો પાક ધિરાણ, બસો મગફળીની ખરીદી અને બે હજાર ઓગણીસનો બાકી પાક વીમો આપવામાં આવે એવી ત્રણ માંગ છે તે મૂકવામાં આવી છે, જેને લઈ સરકારને અલ્ટિમેટ આપવામાં આવ્યું છે. જે માંગ બાર દિવસમાં પૂરી કરવામાં નહીં આવે તો અમે અન્ન અને જળનો ત્યાગ કરી મોટું આંદોલન કરશું તેવું પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું. તો ખાસ માહિતી છે દોસ્તો તમામ ખેડૂતો માટે. ત્યારબાદની માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે ફોન વાપરો છો તો ખાસ જોઈ લેજો, વોટ્સઅપ હવે એક નવો ફીચર સામેલ કરવા જઈ રહ્યું છે, જેની મદદથી યુઝર્સને સૌથી સારી સલામતી મળવા જઈ રહી છે. સાથે સાથે સાયબર ઠગબાજો અને હેકિંગથી પણ છુટકારો મળી જશે. આ ફીચરનું નામ સ્ટ્રીટ અકાઉન્ટ સેટિંગ છે. આ ફીચરની જાણકારી છે તે વેબેટલ ઇન્ફોએ શેર કરી છે અને જણાવ્યું છે કે હાલમાં આ ફીચરની ટેસ્ટિંગ ફેઝમાં છે. ત્યારબાદની માહિતી આપસની સામે આગળ આવી રહી છે કે પીએમ કિસાનનો એકવીસમો હપ્તો આવ્યો. દેશભરના લાખો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. ત્રણ રાજ્યોમાં ખેડૂતોને એકવીસમો હપ્તો છે તે મળી ગયો છે. બાકીના રાજ્યોમાં ખેડૂતોને હજુ પણ તેની રાહ જોઈ રહ્યા છે. દરમિયાન રવિવાર નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અઠ્યાવીસ હજારથી વધુ ખેડૂતોના ખાતામાં બાસઠ કરોડ છે તે જાહેર કર્યા. ઉત્તરાખંડ સ્થાપના દિવસની ઉજવણી માટે દહેરાદૂન પહોંચેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આઠ હજાર બસો ને સાઠ કરોડથી વધુ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન, શિલાન્યાસ કર્યા હતા. ત્યારબાદની માહિતી આપસની સામે આગળ આવી રહી છે કે ગરીબ દીકરીઓને પચાસ હજાર રૂપિયા ભેટ.
દેશની દીકરીઓ ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી દીકરીઓ માટે ચાર વર્ષમાં કુલ પચાસ હજારની સહાય ચૂકવવામાં આવે છે, જેના માટે સરકારે નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલમાં રજીસ્ટર કરી દીકરીઓ તેમના ભાવિ માટે સરકારની આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદની માહિતી છે આપસુની સામે કે ખેડૂતોનો ઉગ્ર વિરોધ નવા જૂની. અમરેલી જિલ્લામાં સાવરકુંડલા તાલુકાના ભમ્મર ગામે આજે અનોખો વિરોધ નોંધાયો છે. સરકાર દ્વારા ખેડૂતો માટે જાહેર કરાયેલા દસ હજાર કરોડ રૂપિયાના રાહત પેકેજ સામે ગામના લોકોએ જોરદાર આક્રોશ વ્યક્ત કર્યો છે. ભમ્મર ગામના જાહેર ચોકમાં આજે વિશાળ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખેડૂતો અને ગામના વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદની માહિતી આપશું સામે આવી રહી છે દોસ્તો કે મુખ્યમંત્રી હવે તમારું કામ નહીં અટકે. સીએમનો મોટો નિર્ણય સામે આવ્યો છે કે હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે. બત્રીસ સિટી સિવિક સેન્ટર્સની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાએ મળી રહે તેવો સિટીઝન સેન્ટ્રિક સર્વિસથી ઇઝ ઓફ લિવિંગના આશયથી આ સિટી સિવિલ સેન્ટર્સની સ્થાપનામાં રહેલો છે. ઓનલાઈન સુવિધા સરળતાએ મળે તે માટે વન સ્ટોપ શોપ તરીકે સિટી સિવિક સેન્ટર છે તે કાર્યરત કરવામાં આવ્યા છે. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વની ખેડૂતો તેમજ તમામ લોકોને કામ લાગી શકે તેવી માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.